હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં મેગી બનાવવા મૂકી દીધી છે. દૂધ ગરમ થાય છે. આજે તો રવિવાર છે એટલે બધાને રજા, છોકરાઓને. ખેતરમાં ધુમ્મસ બહુ છે સવાર સવારમાં. સવાર સવારમાં ઉઠી ઉઠીને
નહીં, અમે બિસ્કિટ નહીં.
ઉઠી ઉઠીને ટીવી જોવા આવી ગયા છે.
જયું અને Good morning.
Good morning Bini. Good morning, જય મોર્નિંગ.
એ જા જા, એવું કરે. ગુડ મોર્નિંગ કહેતો જ નહીં. તો ગાઈસ, તો કપડાં ધોવે છે. તો ગાઈસ, મોટું વારે છે. તો ગાઈસ, અહીં પાણી ચાલુ છે. પાણી અહીંથી અંદર જાય છે. અહીંથી અહીં નીચે આવે છે. ફરી એક નીચે પાઇપ છે, તો અહીંથી તો જાય છે. તમને તો જઈને બતાડું. તો ગાઈસ, તો અહીંથી અહીં પાણી આવે છે. અહીંથી આગળ જાય છે, ફરી બીજું તો આગળ જાય છે. અહીંયા આગળ એક આ દેખાય, હવે એ ખોલી દઈએ તો તો આગળ પાણી જાય. ફરી અહીંથી આવા બી પાણી જાય. આ ખેતરમાં જાય પાણી. આ પાણી ગસ ગરમ ગરમ આવે છે. તમને તો જઈને બતાડું. તો ગાઈસ, તો અહીંથી પાણી ત્યાંથી પાણી અહીંયા આવે છે.
દેખાય છે.
ગાય, બપોરના બાર વાગી ગયા છે. મમ્મી ને કાકી બે દાળ ઢોકળી બનાવે છે. જ પણ મદદ કરવા બેસી ગયો છે.
ના, હું નાખે, હું નાખે, હું નાખે, હું નાખે.
ધોયા જા, હાથ ધોયા.
ધોયા.
ધોઈને આવ્યો, ધોયા, ધોવા જઈ હોય. શું ખાવ છો? એકલા એકલા?
સફરજન.
સફરજન હે?
મારે ચોકલેટ ખાવ.
મારે ખાવું.
તમે તો દસ અગિયાર હતો મારા સામાન કપાનું.
હા, દરરોજ ઘેર રહીએ પણ ખાતા નહીં. નહીં જાય, પપ્પા ખાય ત્યારે જ ખાવાનું. પપ્પાના ભાગ પડાનો.
આવું ના ચાલે ભાઈ, ચીટિંગ હો રહી હે, ચીટિંગ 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 હો રહી.
એટલે મેં કીધું તલ્લા જે.
નહીં જાય, પપ્પાના ભાગ પડાનો ને.
ભાઈ, બાગને બનાવવાનો મારા પછી.
પતી ગયું.
ચાલે, આવું તમે ખાઈ જાઓ.
ગાઈસ, દાળ ઢોકળી ખાવા બેસી ગયા છે. ટામેટા, મરચાં, દાળ ઢોકળી. અમારે ઘેર હજુ ઉતરાયણ ગઈ નહીં ગાઈસ. પેલું બીજું કઈ ગયું જયું તારું? વ્હાઈટ કલરનું હતું ને.
બાપુ પતંગ ચકાવે હે. પતંગ ચકાવે હે, અંજોડો ફુગ્ગો હોય ચકે હે, બધે હે.
एक राजा पक्षी रे हमको डराने में ढें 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 ढें।